Jai shri krishna, જય માતાજી. આજે kutch ધરામાં આવેલા મા આશાપુરા મંદિરનું એમના વિશે તમને એક નાનો એવો ઇતિહાસ જણાવીશ. તો મા આશાપુરા માતાજી વિશે ઇતિહાસમાં એવું છે કે જ્યારે એ સમયે વાણિયો kutch ધરાની ધરતી પર આવ્યો હતો અને એ વાણિયાને માતાજી સપનામાં આવ્યા. પછી માતાજીએ વાણિયાને સપનામાં કીધું કે આ જગ્યાએ મારી મૂર્તિ છે, તો એ જમીન તું ખોદ તો મારા દર્શન તને અવશ્ય થશે. તો વાણિયો જાગી ગયો અને અચાનક જ ચંભી ગયો કે આ શું થયું? અને બીજે દિવસે સવારમાં વહેલા ગામ લોકોને ભેગા કર્યા, સરપંચ સરપંચને બોલાવ્યા અને એને જે જગ્યા માતાજીએ દર્શન આપ્યા હતા ત્યાં એ ગયા અને ત્યાં જ્યાં જમીન ખોદાવી તો એમાંથી ને મા આશાપુરા માતાજીની ચૂંદડી નીકળી અને એમાંથી ને નાગણી સ્વરૂપે માતાજીએ દર્શન દીધા. પછી તો વાણિયાને શું હતું, એને તો તરત જ વિશ્વાસ બેસી ગયો અને પછી એને ત્યાં મંદિર બનાવવાનું ચાલુ કર્યું. અને મંદિર બનાવવા ટાઈમે માતાજીએ કીધું હતું કે છ મહિના સુધી મંદિરના દરવાજા બંધ રાખજો, છ મહિના પૂરા થાય ત્યારબાદ જ દરવાજા ખોલજો, વચ્ચે કદી કોઈ બી દરવાજા ખોલશો નહીં. એવી રીતે માતાજી આશાપુરાએ સપનામાં આવીને કીધેલું વાણિયાને. પણ બે મહિના વીત્યા, ત્રણ મહિના વીત્યા, સવા ત્રણ મહિના વીત્યા અને જ્યારે સવા ચાર મહિના પૂરા થયા અને વાણિયાને એક દિવસ રાત્રે વિચાર આવ્યો કે લાવને માતાજીનું કેવી રીતે સ્વરૂપ હશે એમ કરી અને વાણિયો જાગી ગયો અને અચાનક જ માતાજીના મંદિરના દરવાજા એને ખોલી નાખ્યા. તો માતાજી જે સ્થિતિ અર્ધ સ્વરૂપમાં છે ત્યાં આશાપુરા, તો જે સ્થિતિમાં હતા એ જ સ્થિતિમાં માતાજી પથ્થર સ્વરૂપે બિરાજમાન થઈ ગયા અને માતાજીનો આકાર એમાં જેટલો હતો એટલો અર્ધ સ્વરૂપમાં છે. અને માતાજીના જે ચરણ છે એ બન્યા નથી, કારણ કે માતાજીએ ના પાડી હતી, પણ તો બી વાણિયાએ દરવાજા ખોલી નાખ્યા એટલે માતાજીના તો પગ ચરણ છેક પાતાળ સુધી છે. એને તો તમે આપણે માપવા જઈએ તો બી ન માપી શકીએ ને દર્શન બી ન થાય. એટલે જ માતાજી આશાપુરા અર્ધ સ્વરૂપમાં ત્યાં છે. અને એની આંખો જ્યારે બનતી હતી ત્યારે હજી વાણિયાએ દરવાજા ખોલી નાખ્યા એટલે એની આંખો અહીંયાથી ચાલુ થઈ અને અહીંયા સુધી છે આશાપુરાની માતાજીની આંખો. અને એ આંખોમાં એટલો ચમત્કાર અને એટલો વિશ્વાસ છે કે કોઈ બી ભાવિ ભક્ત એમના નામ સ્મરણથી અને એમને પ્રણામ કરે અને મનની વ્યથા બોલે તો માં kutch ધરાવાળી માં આશાપુરા પૂરી કરે છે મનની આશા. એવી છે માં આશાપુરાનો આ ઇતિહાસ. Jai shri krishna, જય માતાજી.